નમસ્કાર સાથી મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ મળેલા સમાચાર તરફ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ વરસાદની આગાહી કરવામાં આવી છે કે આજે પણ વરસાદ ભૂક્કા બોલાવશે. રાજ્યમાં સત્તર જૂનથી ઓગણીસ જૂન સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના છે. આજ રાત્રિથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડવાનું ચાલુ છે. સત્તર, અઢાર, ઓગણીસ જૂન સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બાવીસ જૂન પછી બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને છવ્વીસથી ત્રીસ જૂન દરમિયાન અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ વધારે પડશે તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં મેસેજ મોકલી આપો. ધન્યવાદ.